ચોખા આપણે હારા તો કરવા જ જોઈએ, કેમ કે
આટલા બધા સોખા કેમ ભેગા?
લીધા.
હે?
લીધા.
એટલા બધા સોખા?
હા.
અત્યાર સુધી ક્યાં હતા? મેં તો ભાળ્યા નહીં તમને તો.
એમ બે જરા જેઠાને ભેગા કર્યા.
ભેગા કર્યા?
લઈ લઈ લઈને ભેગા કર્યા. હમણાં આપણો વરો આવે તો ચોખા નહીં જોઈ.
કેમ વરામાં સોખા જોઈ?
એટલે અહીં
એટલા બધા સોખા થોડાક આ કેટલા 5 મણ સોખા હશે.
તો સુરતમાં મહેંદી છે, બરોબર? સુરત થી બધા લગ્નમાં આવે, 4-5 દી રોકાય.
એક આપણે ઘરે સોખા ખાવા થોડાક આવશે.
એકદમ ચોખા ખવડાવવાનું હોય, દેહમાં મહેંદી હોય કાંઈ એ તો.
એટલા બધા સોખા મેં કહેતા ક્યાં તે?
પેટી ભરી હતી આખી ચોખેની. તમને બતાવવા હાટું હામાં થોડા રખાય.
એમ કે ચોખા વેચતા નથી.
તો આપણે તો લગ્નમાં સોખા આ થોડાક બનાવવાના, બાસમતી બનાવવાના હોય, મહેમાન આવે છે.
લ્યો, તો પેલા કેવું હતું ને તમે કાઢત ને હવે મારે શું કરવું?
આ સોખા આપણે કઈ નથી બનાવવાના, આ તો ખીચડિયા સોખા છે.
તો ખીચડી જ બનાવવાની છે.
રાત્રે તો આપણે ખીચડી નહીં બનાવી, સેવ ટમેટાનું શાક ને ખીચડી ને રોટલી ને.
સારું હાલો, તો બીજું હું આ સોખા તમે હંતાડીને રાખ્યા હતા, તમારે કઈ કામમાં નહીં આવે.
તો આપણે એક કામ કરીએ, તો એટલા ચોખા વેચી નાખીએ.
નીરુબેન, વેચીને આપણે એક કઈ ખારી હારી વસ્તુ લઈ લેવું થોડીક.
એમ કરું.
ના ના, વેચવા નથી.
ના ના, વેચી જ નાખવા છે હવે.
ના ના, ભલે રહ્યા.
ના ના, હવે વેચી નાખવા, આ કે કામમાં ન આવે, ખોટા રાખવા.
આપણે ખીચડી બનાવીને ખાવ.
તો એટલા બધાને થોડી ખીચડી બનાવીને ખવા હે.
આખા ગામના ખવડાવીને તો ન પૂગે.
હે?
ખીચડી કાંઈ
નહીં, હવે એમ જ કરશું નીરુબેન.
આમાં સોખા, આ સોખામાં હીરો નીકળ્યો કોણ જો?
હીરા તો હોય જ છે ને.
જો હીરો લાગે.
હીરા ગળતા હોય ને એને બધું હીરા જ દેખાય કાંઈ.
હું શું કહું નીરુબેન, આ ચોખા છે ને આપણે બધા વેચી નાખવી અને વેચીને જે પૈસા આવે ને હા, પાર્લરમાં પૈસા દઈ દેવું.
પાર્લરમાં વ્યૂ જાવ.
એટલે તમારે પાર્લરમાં જવા હાટુ સોખા ભેગા કર્યા હતા? હે? પાર્લરમાં જવા હાટુ સોખા ભેગા કર્યા હતા? હે? શું કામ ભેગા કર્યા હતા?
પાર્લરમાં જાવા બસ, ખાવા નહીં.
છે હરખ્યા સાફ કરજો.
ઘડીક લ્યો ને હુકડું, એટલે દેતે હુકડું ઘડીક એને.
હું કહું, સાણી બીજી ઘરમાં એટલે જ ના આવે, સાળવા મળો.
હાલતે પણ હું થોડાક ચોખા સાળતો હોઈશું.
તે કોણ ચાળે? તમે ચાળો તો તમે જે રીતે સાળશો, પણ એટલા બધા સાથે તમે આવી આવો ને સાળો લઈને કા નીરુબેન?
તમે બે સાળો દેરાણી જેઠાણી.
ઇંગ્લિશ છે, કામ કરીએ તો ખાન આપણે જાવી વંડા.
હા, વંડા હું લેવા જાઉં?
તમે કહેતા હતા લાકડા ફેરવી નાખો પછી પાવભાજી ખાવ. હવે પાવભાજી ખાવા નથી ગયા.
પાવભાજી નું શાકભાજી લઈ આવશો, આપણે ઘરે બનાવજો પાવ ને.
હવે એવું કઈ નહીં. હવે હું કહું, વંડા જાવી, ગોલા બોલા ખાતા આવી. એ તો બહુ મસ્ત ગોલા વંડામાં આવ્યા છે.
હું તો આને કેદું ની કહું છું, પણ આને છે ને પૈસા લોભ મને ક્યાંય લઈ નથી જાતા.
તમારે ગોલા ખાવા છે? તમે બોલ્યો છો ને કે તમારે ગોલા ખાવા છે?
અને ભલે ગોલી રહ્યું નીરુબેન, આપણે બે સંસારના ફેરા વયું જાવ.
પાણીપુરી ખાવ.
પાણીપુરી ખાવું આપણે આઈ તો ત્યાં.
બાયુને પાણીપુરી કેમ બહુ ભાવે?
બહુ મજા આવે, ખાટી મીઠી લાગે જ છે. આજની શું કરવાનું ન ખાય ખબર? એ માવા ખાય ને તે પાણીપુરી ન ખાય.
હે, એવું હોય તો?
પીવું જ હોય ને, તીખું પાણી હોય તો કેમ પીવું?
બાયું પી જાય તો ઝાડા ઝાડા નો થઈ જાય?
બાય હા, ઝાડા બાડા ન થાય, પણ જો બાઈ તીખું પાણી પી પાણીપુરી ખાય પછી થાય તીખારા જેવી થઈ જાય ભાઈ. ખાય તો
એટલે જ સાચું, પાણીપુરી ખાઈને બાયું તીખ્યું કેમ હોય?
તીખારા જેવું થઈ.
અમારે પાણીપુરી ખાવાનું ચાલુ કરી, અમે તીખા થઈ જાય થોડા.
તમારે કામ નહીં પાણીપુરી ખાવા કઈ દે.
કેમ? હે,
તમારે કામ નહીં, તમે પાણીપુરી ખાવા મળો તો તમે રોજના બે બડા ખાવ હોતે મળે.
કેમ કે તમે એનો ચસ્કો લાગી જાય કા.
જો નીરુબેન, તમે તીખા થઈ જાઓ, હું તીખી થઈ જાઉં, આય તીખા થઈ જાય, પછી શેડા ભેગા થઈ જાય તો કેટલા તીખારા થાય.
સોટ આવે, કરેટ લાગે સીધો.
એટલે પછી એનો માર તો ખાવી જ પડે નિલેશને.
એટલે તમારે મને માર ખવડાવી એમ?
હા,
તમારે નહીં ફોજી જતા હોય. આ ચોખા વેચવા છે તમારે?
હા, 50 કિલો દેવા છે એમ દેવા એમ.
કેટલા રૂપિયા વેચો બોલ? એમ નહીં, ઉધરા બોલી દો. હાલો, 1000 રૂપિયા આપી દો.
ઉતરા ઉતરા એ તો 5,000 માં દઈ દે.
1000 રૂપિયા આપી દો, બોલો દેવા છે?
5,000 માં દઈ દે તો 2,500-2,500 માં બે ભાગમાં આવે.
હાલો, 1500 રૂપિયા આપી દો, દેવા છે?
ના રે ના, મને નથી દેવા. છતાં એ મેં દેરાણી જેઠાણી તો મેં શું પ્લાન કર્યો તો ખબર?
કેમ હામું તો
અમારે છે ને બે ના દાળ ભાત ખબર હોય ઓલા કારખાના હોય ને, તે મેં બે એમ કીધું કે આપણે છે ને બિઝનેસ કરવી હતી. એ તો ક્યાં બધા દાળ ભાતનો ધંધો કરીએ. એ મેં એટલે ભેગા કર્યા હતા. તુરની દાળ કેટલી ભેગી કરી ખબર છે?
કેટલી?
10 કિલો છે.
તો તમે હોટલ ખોલી નાખો, દાળ ભાત વેચવાના તમારે.
પણ હમણાં છોકરા નાના છે ને તે આ છે ને અમે એમ જ કરશું.
એ તો હોટલ ખોલી નાખ ને તું.
તમે કેમ વાત કરો, જાણે કેમ હું રસ્તામાં બેઠી હોય કા નીરુબેન હોટલ ખોલ નાખતો હોય કે.
એટલા બધા ભાત છે તમારી પાસે, દાળ છે, દાળ ને ભાત ને તમારે સમજો હોટલ ખોલીને વેચાય કા
એ નીરુબેન, દાળ ભાત ને એન કરતા આપડે છે ને ઈડલી ઢોસા કરી નાખી.
હા, એટલે ઈડલી ઢોસા માં ચોખા બહુ સારા કામ આવે, આનાથી બહુ મસ્ત ઢોસા બને.
એમ તો સારું. તો બધું હું તમે બિઝનેસ શરૂ કરો. ચોખા ભેગા કર્યા છે
અમે કરશું જ તે વહેલા મોડા, પણ છોકરા થોડાક મોટા થઈ જાય ને પછી એમ વાત થઈ.
તે ખાલી વાતો જ કરવાની એમ ને?
તેમ હું રડો છો? જો એમ રડું.
કે સારું, બીજું હું બરો ચોખા સાફ કરવા.
હા,
હાલો તો હું જાઉં.
હા, સારું, જાઓ પસાર કરતા.
બોલો, કંઈક ધંધો કરતા.
પંચાયત.